Good morning. ખ્રિસ્તી ઈસુમાં આપ સર્વનું હું રમેશ તથા રોત અમારી આ Gujarati Bible Reading પર હૃદયથી સ્વાગત કરીએ છીએ, આપનો આવકાર કરીએ છીએ. આ સમય આપણને મળ્યો કે આપણે પિતા બાપના જીવન વચનો જેનું વાંચન કરીએ, કેમ કે આપણા નિત્યક્રમ પ્રમાણે આપણે એક બાઇબલમાંથી એક અધ્યાયનું રોજ વાંચન કરીએ છીએ અને આજે આપણે ફરીથી એક નવા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છીએ, જે આજનો નવો અધ્યાય એ નહેમ્યાના પુસ્તકમાંથી છે અને તે નવમો અધ્યાય આજે આપણે વાંચવા જઈ રહ્યા છીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનમાં જઈશું.
હે આકાશમાં બિરાજનાર અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર અને જીવંત વચનો વાંચવાને માટે, જે બેધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ છે, એવા વચનો માટે અમને તમારો આભાર માનીએ છીએ. અમે બાપ તમારા વચનો તરફ જઈ રહ્યા છે, ત્યારે તમારા વચનો વાંચવામાં પ્રભુ અમારી સહાયને મદદ કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને નહેમ્યાનું પુસ્તક અને તેનો 8મો અધ્યાય. એઝરા લોકોને નિયમશાસ્ત્ર વાંચી સંભળાવે છે. સાતમો માસ આવ્યો ત્યારે સર્વ લોકો એક દિલથી પાણીના દરવાજાની સામેના ચોકમાં એકત્ર થયા. મૂસાનું જે નિયમશાસ્ત્ર Jehovah એ ઇઝરાયેલને ફરમાવ્યું હતું તેનું પુસ્તક લાવવાને તેઓએ એઝરા શાસ્ત્રીને કહ્યું. સાતમા માસને પહેલે દિવસે પ્રજાના સર્વ સ્ત્રી પુરુષો અને જેઓ સાંભળીને સમજી શકે એવા હતા તે સર્વની આગળ એઝરા યાજક નિયમશાસ્ત્ર લાવ્યો. પાણીના દરવાજા સામેના ચોક આગળ પરોઢિયાથી બપોર સુધી સ્ત્રી પુરુષો તથા સાંભળીને સમજી શકે એવાઓની આગળ તેણે તેમાંથી વાંચી સંભળાવ્યું. સર્વ લોક તે નિયમશાસ્ત્રનું પુસ્તક ધ્યાનથી સાંભળતા હતા. એ કાર્યને માટે લોકોએ બનાવેલા લાકડાના ચોતરા પર એઝરા શાસ્ત્રી ઊભો રહ્યો. તેને જમણે હાથે માતિથ્યા, શેમા, અનાયા, ઉરિયા, હિલ્કિયા તથા માસેયા અને ડાબે હાથે પદાયા, મિસાએલ, માલકિયા, હશુમ, હસબાદાના, ઝખાર્યા તથા મશુલ્લામ ઊભા રહ્યા. એઝરાએ સર્વ લોકોના જોતા તે પુસ્તક ઉઘાડ્યું, કેમ કે તે સર્વ લોકથી ઊંચા આસન પર હતો. તેણે તે ઉઘાડ્યું ત્યારે સર્વ લોકો ઊભા થયા.
મહાન ઈશ્વર યહોવાને એઝરાએ ધન્યવાદ આપ્યો. સર્વ લોકે પોતાના હાથ ઊંચા કરીને આમેન આમેન કહ્યું. લોકોએ માથા નમાવીને પોતાના મુખ ભૂમિ તરફ રાખ્યા અને યહોવાનું ભજન કર્યું. વળી યેશુઆ, બાની, સેરેબ્યા, યામીન, આક્કૂબ, શાબ્બાથાઈ, હોદિયા, માસેયા, કલીટા, અઝાર્યા, યોજાબાદા, હાનાન, પલાયા તથા લેવીઓ લોકોને નિયમશાસ્ત્ર સમજાવતા હતા. લોકો પોતાની જગાએ ઊભા રહ્યા હતા. લેવીઓએ ઈશ્વરના નિયમશાસ્ત્રના પુસ્તકમાંથી સ્પષ્ટ રીતે વાંચી સંભળાવ્યું અને તેમણે વાંચેલું સમજાવ્યું. સર્વ લોક નિયમશાસ્ત્રના વચનો સાંભળીને રડતા હતા. તેથી સરસુબા નહેમ્યાએ, યાજક એઝરા શાસ્ત્રીએ તથા લોકને શિક્ષણ આપનાર લેવીઓએ સર્વ લોકોને કહ્યું, આ દિવસ તમારા ઈશ્વર યહોવાને માટે પવિત્ર છે, માટે શોક કરવો નહીં અને રુદન પણ કરવું નહીં. પછી તેણે તેઓને કહ્યું, હવે જાઓ, સ્વાદિષ્ટ ભોજન કરો, મિષ્ટપાન કરો અને જેઓએ કંઈ તૈયાર કરેલું ન હોય તેઓને માટે તમારામાંથી હિસ્સા મોકલી આપો, કેમ કે આપણા ઈશ્વર યહોવાને માટે આજનો દિવસ પવિત્ર છે. એથી તમારે ઉદાસ પણ ન થવું, કેમ કે યહોવાનો આનંદ તે જ તમારું સામર્થ્ય છે. છાના રહો, કેમ કે આજનો દિવસ પવિત્ર છે, માટે ઉદાસ ન થાઓ. એમ કહીને લેવીઓએ સર્વ લોકને શાંત પાડ્યા. સર્વ લોક ખાવા પીવાને, હિસ્સા મોકલવાને તથા આનંદ આનંદ કરવાને ગયા, કેમ કે જે વચનો તેઓને વાંચી સંભળાવવામાં આવ્યા હતા તે તેઓ સમજ્યા હતા. માંડવા પર્વનો ઉત્સવ. બીજા દિવસે લોકોના પિતૃઓના કુટુંબોના વડીલો, યાજકો તથા લેવીઓ નિયમશાસ્ત્રની વાતોને સમજવા માટે એઝરા શાસ્ત્રીની પાસે ટોળે મળ્યા. સાતમા માસના પર્વમાં ઇઝરાયેલ પુત્રોએ માંડવામાં રહેવું એવી યહોવાએ મૂસા દ્વારા આજ્ઞા આપી છે એમ નિયમશાસ્ત્રમાં લખેલું તેઓને માલુમ પડ્યું. તેથી આપણે પોતાના સર્વ નગરોમાં તથા યરૂશલેમમાં ઢંઢેરો પીટાવીને એવું જાહેર કરવું કે તમે સર્વ બહાર નીકળીને ડુંગર ઉપર જાઓ અને લેખ પ્રમાણે માંડવા કરવા માટે જૈત વૃક્ષની, દેવદારની, મહેંદીની, ખજૂરીની તથા ઘટાદાર ઝાડની ડાળીઓ લઈ આવો. તે પ્રમાણે લોકો જઈને તે લઈ આવ્યા ને તેઓમાંના દરેકે પોતાના ઘરના ધાબા પર, પોતાના આંગણામાં, ઈશ્વરના મંદિરના આંગણામાં, પાણીના દરવાજાના ચોકમાં તથા એફ્રાઈમની ભાગળના ચોકમાં પોતાને માટે માંડવા કર્યા.
તેઓ બંદીવાસમાંથી પાછા આવ્યા હતા. તેઓની સમગ્ર પ્રજા માંડવા કરીને તેઓમાં વસી, કેમ કે નૂનના પુત્ર યહોશુઆના સમયથી માંડીને તે દિવસ સુધી ઇઝરાયેલી લોકોએ એવું કર્યું ન હતું અને મહા આનંદ થઈ રહ્યો. પહેલા દિવસથી તે છેલ્લા દિવસ સુધી તેણે દરરોજ ઈશ્વરના નિયમશાસ્ત્રનું પુસ્તક વાંચી સંભળાવ્યું. તેઓએ 7 દિવસ સુધી પર્વ પાળ્યો અને આઠમે દિવસે નિયમ પ્રમાણે પર્વ સમાપ્તિની સભા ભરી. પ્રભુ બાપ તેના જીવન વચ્ચેને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે એવા અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ. એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા જીવન વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો. અમારા હૃદયને ઢંઢોળો અને પિતા બાપ, અમને તમારા માર્ગો શીખવાડો. વિશેષ આ વચનો જે બી ભાઈ બહેનો સાંભળે છે એ સગળાઓની પર તમારી આશીષને વરસાદ થવા દો. તેઓને પણ આ વચનો સમજવા, જાણવાને માટે તમે બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો બાપ. તેઓની કામ, નોકરી, રોજગારોને આશીર્વાદિત કરો બાપ. ભણતા બાળકોને અભ્યાસમાં મદદ કરો બાપ. અને સમગ્ર લોકો તમારા નામની અંદર આવે અને તમને માન, મહિમા અને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દો. મેં જાણીએ છીએ, નથી જાણતા એવું કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા ગાઢ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓને સંપૂર્ણ સાજાપણું આપો બાપ. આધિ, વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી સગળાનું રક્ષણ કરો બાપ. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો છે એવા કુટુંબને પિતા બાપ તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને કુટુંબની સહાયતા મદદ કરો. એ કુટુંબની સાથે પાસે રહો બાપ. તમારો આબુ ખૂબ જ નજીક છે બાપ. ત્યારે અમે પસ્તાવા સહિત અમારા પાપોની કબૂલાત કરીએ અને અમે તમારા બાળકો બની રહીએ તેને માટે અમ સગળાની પર તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. અમારા દેશને આશીર્વાદિત કરજો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. દેશનું સુકાન ચલાવવા માટે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરજો. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અને અમારા પાપ ગુનાઓની કબૂલાત કરતા અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર, અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડ્યા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેને માન્ય કરજો પિતા.
આમીન.
આમીન.